મેં વાત કરી હતી કે આ બિન રાજકીય મંચ છે, એની અંદર સુરતના ધારાસભ્યને પણ મેં આવકાર્યા અને આત્મા અમરેલી જિલ્લાના એક ધારાસભ્યની ખેડૂત પ્રત્યે જાગી છે અને મારા ચાલુ ભાષણોમાં મારા સમક્ષ આ વાત આવી, તરત એને મેં બિરદાવ્યા અને સાથે સાથે એને મેં ટેલિફોનિક પણ અભિનંદન પાઠવ્યા અને એ જ્યારે મને ટાઈમ આપે ત્યારે એને મોઢું મીઠું કરાવવા જઈશ, કારણ કે આ ખેડૂતનો પ્રશ્ન છે. ખેડૂતના મુદ્દે બે ધારાસભ્યો ખેડૂતો માટે બહાર આવ્યા છે, એમને અભિનંદન. આ જ પ્રમાણે બધા જ ધારાસભ્યો સરકાર ઉપર પત્ર લખે, જિલ્લા પંચાયતના સભ્યો પત્ર લખે, તાલુકાના સભ્યો પત્ર લખે, સરપંચો પત્ર લખે, સાંસદો લેટર લખે અને બિન રાજકીય રીતે બધા જ ભેગા થઈ અને સરકારને પત્ર લખીને સરકારને હકીકતનું વર્ણન કરીને ખેડૂતના દેવા નાબૂદ થાય એ અમારો મુખ્ય ધ્યેય છે.
દેવા માફી થાય તો મુખ્યમંત્રીનું પણ અમરેલી.
ગઈકાલે મેં ભાષણમાં કીધું તો આજે પણ કહું છું કે દેવા નાબૂદી ગુજરાતના ખેડૂતોની જો મુખ્યમંત્રી કરશે તો મારા સ્વખર્ચે મારા પોતાની સંપત્તિ વાપરી અને મુખ્યમંત્રીનું ભવ્ય સન્માન કરીશ.